વાલિયા, ઝઘડિયા અને અંકલેશ્વરના બાર બુટલેગરોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા, જે પૈકી વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. જે તે વખતે દારૂને બે કાર મળી દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગત પચીસમીની રાત્રિના ભરૂચ L C B પોલીસની ટીમે વાલિયા રોડને અડીને આવેલ જીઆઈડીસી ઓફિસ પાસેથી ઇંગ્લિશ દારૂ ભરેલ સ્વિફ્ટ કાર અને આ કારનું પાયલોટિંગ કરતી ઇકો કાર ઝડપી પાડી હતી. પોલીસે વાલિયાના ગભાણ ગામના બુટલેગર સતીશ વસાવા અને વિપુલ વસાવાની ધરપકડ કરી હતી, જ્યારે ઇંગ્લિશ દારૂનો જથ્થો જ્યાં જ્યાં પહોંચાડવાનો હતો તે તેર જેટલા બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પોલીસે આ અંગે પ્રોહિબિશન એક્ટ હેઠળ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને બે બુટલેગર સાથે ઇંગ્લિશ દારૂ અને બિયર, સ્વિફ્ટ અને ઇકો કાર, મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ મળી કુલ રૂપિયા દસ લાખ બે હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જે ગુનામાં તેર પૈકી વોન્ટેડ કૃષ્ણનગર અંદાડાના બુટલેગર ધર્મેશ દિનેશ વસાવાને ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડ્યો હતો અને પોલીસ મથકે લઈ આવી વધુ પૂછપરછ શરૂ કરી હતી.